Ghar ghar ni bhavai.
એ તાર જે ભરવી હોય ભર ને. પાછું આજે નોકરી જવું પડશે. કાલના ગોળી આજે પબા ઉપર ચડી જવું.
તૈયાર છે ભાઈ? હેડ,
બાપા તૈયાર જ છું.
આ તો હું આવું છું અંગાજી, મેલી દો. હેડ, મેલી દો.
હા બાપા, તમારું શું કરવું હોય કે હું શું લે આપવું?
એટલે મારે જોવું તો પડે કે કઈ કંપનીમાં તું નોકરી કરે છે. ચાલો તૈયાર છો?
તો બાપા ઈ તમારું કામ, હું જતો રે બાપા.
અરે હું મેલી દઉં છું.
તો બાપા હું જતો રહીએ,
અરે પણ બાપુજી ભલે ના આવતા તારી સાથે, બાપુજી પણ જોવે કે તું કઈ જગ્યાએ નોકરી કરે છે. અને ચલ તૈયાર થા, જો ઇન વિન માર અને બૂટ લાવીને નવા. Sanjay નોકરી પર આવું ગંદા તું ના જવાય, તૈયાર વૈયાર થઈને જવાનું. ઇન કર.
હું આવું.
શર્ટ પણ કેવો પહેર્યો છે બાપુજી એને ઇસ્ત્રી વગરનો.
નોકરી કંપનીમાં જોઈએ છે આવા રહેવાનું હોય?
થોડો તૈયાર થા, ફેસ વોશ વેસ વોશ કરવાનું રાખ.
અમે નોકરી કરી છે, આમ બધા જોઈએ બધા અધિકારીઓ બીજા કે ના બાબુ બેંકર આયા, વ્યવસ્થિત રીતે શીખ.
Sanjay આજે બટેકાનું શાક મૂક્યું છે અને છ રોટલી મૂકી છે, તારા કોઈ મિત્રને પણ જમાડજે. ગોળ પણ મૂક્યો છે અને ડુંગળી મૂકી છે. એ હતું ને શાકભાજી તો.
અલા કેટલી વાર લે, પેલા કંપની વાળા પાસે બોલছি કે આટલા લેટ કેમ આયા?
હા બાપા આવ્યો.
હેડ હેડ મૂકી દઉં હું આ તને.
બાપા હું જતો રહીએ.
અરે હું મૂકવા આવું છું તને.
Sanjay બાપુજીને આવવા દે ને તારી સાથે.
હા લેડો બાપા,
ટિફિન.
ટિફિન લઈ લે, ટિફિન પકડ.
Sanjay બાય.
બાય.
હા
Sanjay જમી લેજે ટાઈમસર.
હા ઓબા ઉપર.
Sanjay બાય.
હા બાય.
Sanjay bye bye.
હા
Sanjay.
બધું બાય બાય જ છે, જવાય એવી નોકરી. આખો દાડો હું બાય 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 કરે છે? નોકરી હેડી હતી તરત જ. નવાઈ નવાઈ નોકરી જશે, બાય બાય બાય. હેડ બોડી થાય તું. બેટા નોકરી ઈમાનદારીથી કરવાની. કંપનીનો માલિક હે ને એ ખુશ થવો જોવો તારા ઉપર. શું કીધું?
જતો હોય તો મારે તો જઈને સીધું ઓબા ઉપર જ ચડી જવું.
હું બોલ્યો?
આ બાપા તમે ઓબા ઉપર ના ચડતા, નકર ભોય પડશે તો ભાગશે.
હા, તે મારે ઓબા ઉપર શું કા ચાલુ પડે? હે, અત્યારે કેરીઓ છે ઓબા ઉપર?
ના બાપા આ તો કીધું ઓબા ઉપર ચડતા ના.
ઓબા ઉપર ચડવાની વાતો કરે છે?
અરે છોકરો કમાતો થઈ ગયો, નોકરી કરતો.
ઓવન કોણ કે કે હું નોકરી નહીં કરતો.
બેટા તું ઉદાસ ચમ છે? હા, એટલે હું અંગાજી આવું એટલે તને ગમતું નહીં? તારા કંપનીના બધા એમ કે કે બાપુ અંગાજી મિલવા આવ્યો આવડો મોટો,
ઓ બાપા, એવું હે બાપા. ઓવો બધા.
એવું હતો પાછો વળી દઉં હું
હા બાપા, હું જતો રહું.
સીધો નોકરી. હા, અને હોજી ઘેર.
હા બાપા, હા બાપા,
હા યાર, હું પાછો ભાઈ અમે ખુશ.
હા બાપા, આમાં ખુશ ખુશ.
હા જો તાણ. હા હા, નોકરી થઈ તો ઉદાસ ના થઈએ.
હા બાપા, જવું. હા હા બાપા. ઓય ઓય,
આવડા મોટા છોકરાને મેલવા જઈએ તો એને શરમ તો આવે કે બિચારાને કે બાપુ મેલવા આયા. કૂતરું ચમ ભ ના, એ તો પહોંચી ગયો Sanjay તમારા. ખરા ધંધો તો વળગી ગયો છે કે મારો Sanjay.
હા, આજે આખો દાડો એકન કાઢવો પડશે ઓબા ઉપર. એ ચિંતા તો નહીં, ટિફિન છે, ખાઈને શાંતિથી ઊંઘી રહું. હમણાં દાડો પટે એટલે જવું.
હા lattu ભાભી.
હાય લેગા ભાઈ, બેસો, પાણી લાવો, ચા બનાવું થોડી.
ના ભાભી, રવા દો, નહીં લાવું. ના ના ના,
લેગા ભાઈ, તમને તો શું વાત કરું, હું તો એટલી ખુશ છું, એટલી ખુશ છું ને, તમારો મિત્ર નોકરી લાગી ગયો.
સારું કહેવાય ને ભાભી.
કેટલો મહેનતુ છે, બે દિવસથી રોજ સવારે જાય છે ટિફિન લઈને, ઇન વિન કરીને કેવો તૈયાર થઈને જાય છે.
એટલા માટે જ આવ્યો છું lattu ભાભી. Sanjay કે મારું નોકરીનું સેટિંગ કરી દે.
હા તો કઈ વાંધો નહીં, સાંજે Sanjay ઘરે આવે ને ત્યારે નોકરીનું કરાવી દો. અને લેગા ભાઈ, આ સારી વસ્તુ છે, નોકરી તો કરવી જ જોઈએ, ક્યાં સુધી ઘરે બેસી રહેશો?
વાત સાચી.
Sanjay કેટલી મહેનત કરે છે તમને ખબર છે? કાલે પહેલો દિવસ હતો ને એનો નોકરી પર, બેચારો ઘરે આવ્યો તો થાકી ગયેલો, તો સવારે મને ઉઠીને કે ટિફિન બનાવી દે ફટાફટ, મારે નોકરી જવાનું છે. એના બોસ સારા છે, એને તો એવું કહ્યું કે એક મહિનામાં એનો પગાર પણ વધી જશે. બહુ મહેનત છે એની. પહેલા જ દિવસમાં બોસને એનું કામ ગમી ગયું. બોલો મારો Sanjay.
કેટલો મહેનતુ છે.
લત્તુ ભાભી ફોન કરો ને Sanjay હાલ.
અત્યારે અત્યારે તે ફોન રિસીવ નહીં કરે લેગા ભાઈ, એના બોસ બોલે.
ઓવા ભાભી પ્લીઝ ભાભી ફોન કરો ને Sanjay.
તમારા માટે કરું છું, Sanjay નહીં ઉપાડે તો પછી સાંજે વાત કરીશ.
અત્યારે કરો ને ભાભી ફોન.
કરું.
એક તો બૈરું લોહી પી ગયું, ફોન ઉપર ફોન કર કર કર.
હલો
હલો, હું હું નોકરી છું, હું નોકરી.
Sanjay, ફોન ના કાપતો, ફોન ના કાપતો Sanjay. તારી નોકરીમાં જગ્યા છે? લેઘાભાઈને નોકરી લાગવું હતું
જગ્યા? હા, જગ્યા જ છે, હોય તો જગ્યા જ છે, ફૂલ જગ્યા.
તો તારા બોસને વાત કરી લેજે, લેઘાભાઈને નોકરી લગાવી દે ને તારી સાથે.
હા, તે લેગા કે કાલ ટિફિન લઈને તૈયાર રહે હો.
સારું Sanjay, તું જમ્યો? Sanjay
હા હા હા, હું મૂકું, બસ બોલો.
જોયું કેટલું મહેનતુ છે, કેટલું મહેનતુ છે. વાત કરવામાં ધ્યાન નથી આપતો, કામ કરવામાં ધ્યાન આપે છે. પછી બોસ આનો પગાર કેટલો જલ્દી વધારશે, કેટલો.
લત્તુ ભાભી તે મારું નોકરીનું સેટિંગ કર્યું, thank you Lattu ભાભી.
ગાંડા છો લેગા ભાઈ, આ તો તમારા નસીબ સારા છે. Sanjay ને કેટલી ભલામણો કરવી પડી હશે ત્યારે જઈને એની નોકરી લાગી, અને તમારી તો ખાલી Sanjay એક વાત કરશે ને એના બોસ જોડે, એમાં તમારી નોકરી લાગી. વિચારો, એક જ દિવસમાં Sanjay નું કામ કેટલું ગમ્યું હશે એના બોસને કે તમારી વાત કરશે ને તરત તમને હા પાડી દે. અરે
મારા માટે તમે ભગવાન છો લત્તુ ભાભી, મારું નોકરીનું સેટિંગ કર્યું,
અરે લેગા ભાઈ, જલસા કરો ને.
Thank you Lattu ભાભી. Let's go.
Let's go. Sanjay તો Sanjay છે.
ક્યાં છે? હા હા, લેખો ભાઈ આયા. ભાઈ, તમારો ભાઈબંધ નોકરી કરી ગયો, ખબર છે?
ખબર છે મને. વાહ,
તમે નોકરી કરો, અમે રખડ્યા વગર.
એને તમે જ લગાડે છો ને બેંકમાં, તમે જ લગાડે છો ને બેંકમાં Sanjay.
ના ભાઈ ના, એના જાતે એના જાતે નોકરી ચડી ગયો.
કાલથી હું એ નોકરી ચડી છે Sanjay પટમ જો, હું એ કાલથી નોકરી ચડી ગયો.
ચડી દો ચડી દો, નોકરી જ કરો, નોકરી નોકરી કર્યા વગર તોય છૂટકો નહીં ભાઈ. ઓ
હા બાપુજી,
પાણી લાવજે.
હા લાવું.
લો બાપુજી, Sanjay ને છેક મૂકીને આવ્યા એની કંપની સુધી. આ મને ખબર છે કે Sanjay ની ઓફિસ તો એટલી જોરદાર હશે. એના બોસને મળ્યા? હા બાપુજી, કેવી છે કંપની? મોટી છે?
એનું કંપની એ જોઈ નહીં કે એનો બોસે જોઈ નહીં.
કેમ બાપુજી?
હું તો અર્ધમાં પાછો આવ્યો.
કેમ?
શરમાતા હતા કે મને મારા બાપો મેલવા આવે નોકરી, મારા બાપો આવડા મોટા થઈ મને નોકરી મેલવા આવે, શરમાણા. તાર હું જે લેવા શરમાતા હતો, હું પાછો વળું. હું તો અર્ધમાં જ પાછો આવ્યો.
ના ના, સાચી વાત છે. Sanjay ને શરમ તો આવે ને. કેવું લાગે પેલા નાના છોકરાને બાપુજી મતલબ સ્કૂલમાં મૂકવા જતા એવું લાગે હે ને?
હા, એવું છે, શરમાતા હતા.
હા, કઈ નહીં બાપુજી, Sanjay નોકરી લાગી ગયો ને, આપડા તો ભાગ્ય ખુલી ગયા નહીં?
આપણે નોકરી ચડી ગયો ને એ જ મહત્વ છે. કમાતો થઈ ગયો,
નોકરી ચડી ગયો એની ખુશી છે.
નોકરી ચડી ગયો છે મારો છોકરો.
શું જમવાનું બનાવું તમારું?
બહુ દાળ ને ભાત આ તો મૂકો, હું ખેતરમાં ઓટો મારીને આવું.
બાપુજી, પણ મેં ટિફિનમાં સારી સબ્જી બનાવી છે.
અરે મારા દાળ ભાત ખાવા છે તો દાળ ભાત મૂકો.
સારું.
ચડી ગયો મારા નોકરી ચડી ગયો છોકરો, એ મહત્વ છે. કમાતો થઈ ગયો, ચડી ગયો છે મારા નોકરી.
પણ તું નોકરી નહીં ગયો લે,
લેગા, હું ઘરવાળાને જુઠ્ઠું બોલ્યો તો હું નોકરી જતો જ નહીં.
અને તારો ઘરવાળો તો કે સંજુ નોકરી જાય છે.
હું હવારોનું ટિફિન લઈ અને ઓબા ઉપર હુઈ જઉં પેલા.
તું અહીંથી મારા ઘેરથી નીકળવાનું કર કે તારો ઘરવાળો મને બોલશી.
લેગા, મારા ટિફિનમાં મેઠું ઓછું હોય શાકમાં, થોડું મેઠું હાલ કે,
તું અહીંથી નીકળવાનું કર કે બાબુ અંકલ તારું મેઠું કાઢી નાખશી.
થોડું મેઠું હાલ કે મને મેઠું હાલ થોડું. હા હે
આવું જુઠ્ઠું બોલી બોલી ઘરવાળો જાય છે.
લેગા, ખબર ના પડે તું લે ગભરોય
બાબુ અંકલ ને ખબર પડી ને તો તારું ને મારું બેવાનું ભેગું મેઠું કાઢી નાખશી.
ના ખબર પડે લેગા. બસ બસ બસ, એ થોડું જ જુઓ, શાકમાં મેઠું નતું. એ લેગા, હું જવું કેતો ના હો મારા બાપા અહીંયા,
આમ તું અમુક મારા ઘેર આવતો ના કે બાબુ અંકલ છે ને તારા લીધે.
એટલે ખબર ના પડે તને. એ હું જઉં.
એ Sanjay ઓય, અને તું આખો દાડો કાઢ્યું જ છો.
કોબા ઉપર સવારે વહેલા ઘેરથી ટિફિન લઈને નીકળી જવાનું, કોબા ઉપર ચડી જવાનું, બપોરે એક વાગે એટલે ખાઈ લેવાનું, પાછું હુઈ જવાનું, તો પાંચ વાગે એટલે ટિફિન લઈને સીધા ઘેર.
અને હું તો લત્તુ ભાભી પાસે જતો તે મારું નોકરીનું સેટિંગ કરા, અને પાછો ફોનમાં જ કેવું કે છે, હા જગ્યા જ છે, એ ઓબાન ડારો રહી કન જગ્યા છે. તો એમ સમજ્યો તો કે મારો ભાઈબંધ ચોક ઓફિસમાં નોકરી કરતો હોય તે મારું મસ્ત સેટિંગ થઈ જાય.
એ બધી જગ્યા જ છે,
તું અહીંથી ન્યા કરવાનું કર કર અહીંથી
કહેતો ના કોઈને. લેગા આબુ હોય તો નોકરી જગ્યા જ છે,
તું અહીંથી ન્યા કરવાનું કર, જગ્યા સવારી એ ઓબાન પત્તો વેણાવો માર પાસે જા અહીંથી.
આબુ હોય રેડ.
હા તો ડાયાભાઈ બોલો, ડ્રાઈવર. હા, પેલી ગાય તમારે હા કાબડી વેચવાની? હા, એટલે બાબુભાઈ બોલું, બાબુ બેન્કર. હા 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 ના, વેચવાની હોય તો મારે લેવી એટલે.
શાકમાં મીઠું નાખી દઉં અને પછી હું ખાઉં. અમે સાડા ચાર થયા પછી ઘેર.
હા ડાયાભાઈ, પેલી કાબડી ગાય નહીં એની વાત કરું છું. કાબડી ગાય યાર, કાબડી ગાય લેવાની છે મારે, વેચવી હોય તમારે તો હરખી કિંમત ક્યાં તો લઈ જાઓ યાર. એ પછી કરું હો ડાયલા. હા કોમ નેતરાય નેતરાય, આ કઈ કંપનીમાં નોકરી કરે છે લ્યા? હે કે છે બાપા હું નોકરી જાઉં છું. શું ચડે બેતરાય કંપનીમાં નોકરી જાય છે, ટિફિન લઈને. નેતરાવ નેચા ઉતાર, તું નેચા ઉતાર. જબરદસ્ત કંપની છે તાર હો ભાઈ, ઓ તારી કંપની. બાપા હું નોકરી જાઉં છું, આ નોટો લાવે છે. આવ નેચા આવ, ઉતાર ઉતાર
એ નોકરીમાં આજ પકડાઈ ગયો, માથું દુખાય છે.
ઉતાર. અમાય અમાય ભાઈ ભાઈ, નહીં મારું, અમાય અમાય, નહીં મારું ભાઈ. સવારમાં પાંચ વાગે પેલી બહેરી હે ને એ ટિફિન બનાવે છે અને કી બાપા હું નોકરી જઉં છું. લ્યા નોકરી જઉં છું કહું છું.
બાપા રજા હતી આજે, બાપા રજા હતી નો
હા કે હું નોકરી જઉં છું, તું આ નોકરી જશે
કંપનીમાં રજા હતી બાપા, આજે
શાની ના જાજી
રજા હતી બાપા.
તો રજા હતી તો ભેંસો નથી તારે, ભેંસો ચાર વાટવી હતી લ્યા. હે હાથ આડા કરે, હાથ કે ભાઈ દો હમણાં હાથ ના આડો કર. પેલી બહેરી પાંચ વાગે ઉઠીને શાક બનાવે અને બાપા હું નોકરી દઉં. આ નોકરી આ કઈ કંપની હે? આ કઈ કંપની છે તારી? મોટી કંપનીમાં નોકરી કરું છું.
ઉભો રહે.
બાપ
આ કંપની, આ કંપનીમાં નોકરી જવું છે. કે કંપનીમાં નોકરી જાય છે? હે, મને બનાવે છે, મને બનાવે છે. બાબુ બેંકર ને લ્યા, બાબુ બેંકર ને, બાબુ બેંકર ને બનાવે છે તું લ્યા. ઉભો રહે. કંપનીમાં નોકરી દઉં છું, કંપનીમાં. આ કંપની જો કાંઈ કંપની મોટી ઓબા કંપની. હવાના ટિફિન લઈને નીકળ્યા છે હવાના. આ મને બનાવે છે બાબુ બેંકર ને, પેલી વહુને બનાવે છે કે કંપનીમાં નોકરી દઉં છું, કંપનીમાં. બાપા
Sanjay, કેમ નોકરીમાંથી ઘરે આવતો રહ્યો?
અડધા દાડા, અડધો દાડો જ હતો.
અચ્છા સારું. Sanjay, કાલે તો ટિફિનમાં છે ને કઠોળ બનાવી આપીશ. અને મેં મારી બધી બહેનપણીઓને ફોન કરીને કહી દીધું કે હવે Sanjay તો નોકરી કરતો થઈ ગયો છે.
એ ના પાડી દે, ના પાડી દે, બધી બેનપણીઓ ના પાડી દે, નહીં નોકરી કરતો કહી દે.
કેમ બાપુજી આવું બોલો છો?
પૂછ ને
Sanjay
અમારે ભાઈ,
કેમ નોકરી નહીં કરતો? મતલબ
પૂછ કઈ કંપનીમાં નોકરી કરે છે, પૂછ.
Sanjay કઈ કંપનીમાં નોકરી કરે છે? અડધા દિવસની રજા કહ્યું ને બાપુજી એણે તો.
આ તો તનીએ બનાવે છે ને મનીએ બનાવે છે, તો એ કંપનીમાં નોકરો થતો નહીં. આ તો ટિફિન લઈ અને પેલા ઓબા ઉપર ચડી આપણા ઘરના પાસે ઓબો રહ્યો ને એના ઉપર ખાઈને હુઈ રહેશે. ઉલ્લુ બનાવે છે બધાને.
એ માં માતાજી, કેવો માણસ મળ્યો છે મને, કેવો માણસ મળ્યો છે. મેં તો કેટલા બધા સપના સજાવી લીધા હતા. સંજયના પગારમાંથી નવી સાડી લાવીશ, એક નવું પિક્ચર જોવા જઈશ, દર અઠવાડિયે અઠવાડિયે નવી સાડીઓ ખરીદીશ. જાડિયા Sanjay, તે તે છે ને મને છેતરી નાખી છે Sanjay.
આ નુગરો તોય નોકરીઓ કરવાનો નહીં આખી જિંદગીમાં.
બાપુજી કાલે મને કેટલું જૂઠું જૂઠું બોલતો હતો, મને કે મારું તો પ્રમોશન થવાનું છે, મારો પગાર વધારો. આ તારા ઓપો પર કોણ પગાર વધારી આપે છે?
ઘરનું કામ કરતા જોર આવે છે ને, આ કે નોકરાનું બોનું કાઢી અને ઓબા પર બેઠો બેઠો ટિફિન ખાય છે લ્યા, ટિફિન ખાય છે.
મારી બેનપણીઓ આગળ મારી આબરૂ શું રહી જશે?
સોરી બાપા,
અરે સોરી વાળી જાવ છે મકામાં ઠોચ રાખ, બે ઘરમાં બેસી જા, બેસી જા ઘરમાં.
સોરી lattu
સોરી વાળા ઘરમાં જા,
તારે તો બોલવાનું જ નહીં મારી સામે.
બાપા.
તું ઘરમાં જા. સોનો મોનો મને મોટું બતાવે ને. નોકરો જઉં છું કંપનીમાં, ઓબા પર ચડ્યા છે અને બેઠા બેઠા ટિફિન ખોય છે. હોજે બાપાએ નોકરીથી આવી ગયો, સટિંગ મારીને જાય છે, ચશ્મા પહેરી છે.
બાપા
તું જા, તને કીધું ને કાલ હવાથી ખેતરમાં હેડ મારા અંગાજી પાવરો કૂટ. નીકળ્યા છે કંપનીમાં નોકરી દઉં છું, કંપનીમાં નોકરી દઉં છું. બાપા હું તો છોકરો હ કમા હ બિચારો ને કોક લાવશે ઘરમાં, હું લાવું અરે ઉપર ઘરમાં છે બધું ખોઈ રહે.
Ghar ghar ni bhavai.